નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, પિતૃપક્ષનો શુભારંભ શરૂ થઈ ચૂક્યો છે. તો મિત્રો, આ પિતૃપક્ષમાં જો આપણે આ ખાસ ઉપાયો કરીએ તો આપણા પૂર્વજો, આપણા પિતૃઓ ખુશ થાય છે અને આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે તેવા આશીર્વાદ આપે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે પિતૃપક્ષમાં એવા કયા ઉપાયો કરવા જોઈએ જેનાથી આપણા પિતૃઓ સદા આપણા પરિવાર ઉપર ખુશ રહે અને ધન સંપત્તિના આશીર્વાદ વરસાવતા રહે. તો મિત્રો, આ ખાસ ઉપાયો વિશે જાણીએ તે પહેલા વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય પિતૃદેવો નમઃ જરૂર લખી દેજો. મિત્રો, શ્રી હરિએ સુપર્ણથી કહ્યું કે પિતૃઓની પૂજા અને સંતાન ઉત્પત્તિથી જ મનુષ્ય પોતાના પિતૃ ઋણમાંથી મુક્ત થઈ શકે છે. મિત્રો, હવે હું તમને કેટલાક વિશેષ ઉપાયો બતાવું છું જેને પિતૃપક્ષમાં અપનાવીને મનુષ્ય પોતાના પિતૃઓને પ્રસન્ન કરી શકે છે. નંબર 1, તર્પણ કરવું. પિતૃઓને પ્રસન્ન કરવાનો સૌથી મહત્વપૂર્ણ અને પ્રાચીન ઉપાય તર્પણ છે. આ વિધિ પિતૃઓની આત્માને તૃપ્ત કરે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો માર્ગ પ્રશસ્ત કરે છે. સામગ્રી અને પ્રક્રિયા. દૂધ શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક છે. તેને પાણીમાં ભેળવીને તર્પણ કરો. કુશ, આ પવિત્ર ઘાસ પિતૃઓને પ્રસન્ન કરે છે. કુશના પાંદડાને પાણીમાં નાખો. પુષ્પ, ફૂલો પિતૃઓ પ્રત્યે શ્રદ્ધાનું પ્રતીક છે. કમળ, ગલગોટા કે અન્ય પવિત્ર ફૂલોનો ઉપયોગ કરો. દક્ષિણ દિશા તરફ મુખ કરીને બેસો. આ દિશા પિતૃઓની દિશા માનવામાં આવે છે. એક તાંબા અથવા માટીના પાત્રમાં પાણી, તલ, દૂધ અને કુશ લો. તમારા પિતૃઓનું આહ્વાન કરો. જો તેમના નામ ખબર હોય તો તેમનું ઉચ્ચારણ કરો, નહીંતર સામાન્ય રીતે પિતૃઓને સંબોધિત કરો. ઓમ પિતૃભ્ય સ્વધા મંત્રનો ઉચ્ચારણ કરતા ધીમે ધીમે પાણીને જમીન પર અર્પણ કરો. તર્પણ કરતી વખતે મનને શાંત અને એકાગ્ર રાખો. તમારા પિતૃઓ પ્રત્યે શ્રદ્ધા અને કૃતજ્ઞતાનો ભાવ રાખો. તર્પણ પછી પીપળાના વૃક્ષ નીચે પાણી અર્પણ કરો અને દીવો પ્રગટાવો. મહત્વ: તર્પણથી પિતૃઓની આત્માને તૃપ્તિ મળે છે અને તેઓ પોતાના વંશજોને સુખ, સમૃદ્ધિ અને દીર્ઘાયુના આશીર્વાદ આપે છે. આ વિધિ પિતૃદોષનો અંત લાવે છે અને પરિવારમાં શાંતિ લાવે છે. નંબર 2, શ્રાદ્ધ કર્મ. શ્રાદ્ધ કર્મ પિતૃઓને સંતુષ્ટ કરવાની એક મહત્વપૂર્ણ વિધિ છે.
આ પિતૃઓની આત્માને શાંતિ પ્રદાન કરે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો માર્ગ ખોલે છે. સામગ્રી અને પ્રક્રિયા. સાત્વિક ભોજન, ખીર, પૂરી, હલવો અને તાજા શાકભાજીથી બનેલું ભોજન તૈયાર કરો. આ ભોજન શુદ્ધ અને તાજું હોવું જોઈએ. વસ્ત્રો, બ્રાહ્મણોને દાન આપવા માટે સાદા અને સ્વચ્છ વસ્ત્રો જેવા કે ધોતી, કુર્તા કે સાડી. દક્ષિણા, રોકડ કે અન્ય ઉપયોગી વસ્તુઓ જેમ કે વાસણો કે અનાજ. પુષ્પ અને ચંદન, પિતૃઓને અર્પણ કરવા માટે ફૂલો અને ચંદન. શ્રાદ્ધની તિથિ અનુસાર વિધિ કરો. દરેક પિતૃની મૃત્યુ તિથિ પર શ્રાદ્ધ કરવું શ્રેષ્ઠ છે. જો તિથિ અજ્ઞાત હોય તો અમાસના દિવસે સર્વ પિતૃ શ્રાદ્ધ કરો. એક પવિત્ર સ્થાન પર પિતૃઓ માટે આસન બિહાવો. તેના પર પિતૃઓનું પ્રતીકાત્મક ચિત્ર કે પિંડ રાખો. બ્રાહ્મણોને આમંત્રિત કરો અને તેમને સાત્વિક ભોજન કરાવો. ભોજનમાં ખીર, પૂરી, દાળ, ભાત અને શાકભાજી શામેલ કરો. ભોજન પછી બ્રાહ્મણોને વસ્ત્રો, દક્ષિણા અને અન્ય દાન સામગ્રી અર્પણ કરો. પિતૃઓનું આહ્વાન કરો અને તેમને ભોજન, ફળ અને પાણી અર્પણ કરો. સ્વધા મંત્રનો ઉચ્ચારણ કરો અને પિતૃઓ પાસેથી તમારા પરિવાર માટે આશીર્વાદ માંગો. મહત્વ: શ્રાદ્ધ કર્મથી પિતૃઓની આત્માને તૃપ્તિ મળે છે અને તેઓ પોતાના વંશજોને દીર્ઘાયુ, ધન અને સુખના આશીર્વાદ આપે છે. આ વિધિ પિતૃદોષનો અંત લાવે છે અને પરિવારમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. નંબર 3. ગાય, કાગડા અને કૂતરાને ભોજન આપવું. પિતૃપક્ષમાં ગાય, કાગડા અને કૂતરાને ભોજન અર્પણ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ પ્રાણીઓ પિતૃઓના પ્રતીક માનવામાં આવે છે. ગાયને ભોજન. ગાયને લીલું ઘાસ, રોટલી અને ગોળ ખવડાવો. ગાયને પિતૃઓની પ્રિય માનવામાં આવે છે. તેને ભોજન આપવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. ગાયને ભોજન આપતી વખતે ગૌ માતૃભ્ય નમઃ મંત્રનો ઉચ્ચારણ કરો. કાગડાને ભોજન. કાગડાઓને ભાત, ખીર કે અન્ય સાત્વિક ભોજન અર્પણ કરો. કાગડા પિતૃઓના દૂત માનવામાં આવે છે. તેમને ભોજન આપવાથી પિતૃઓની આત્માને તૃપ્તિ મળે છે. કૂતરાને ભોજન. કૂતરાઓને રોટલી, દૂધ કે અન્ય સાત્વિક ભોજન આપો. કૂતરાઓને ભોજન આપવાથી પિતૃઓની આત્મા પ્રસન્ન થાય છે. મહત્વ: આ પ્રાણીઓને ભોજન આપવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પોતાના વંશજોને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે.
નંબર 4. પીપળા અને તુલસીની પૂજા કરવી. પીપળાનું વૃક્ષ પિતૃઓનું નિવાસસ્થાન માનવામાં આવે છે અને તુલસીનો છોડ દેવી લક્ષ્મીનું પ્રતીક છે. પીપળાની પૂજા. પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવો, પાણી અર્પણ કરો અને પિતૃઓનું આહ્વાન કરો. વૃક્ષની ચારે બાજુ પરિક્રમા કરો અને ઓમ પિતૃભ્ય નમઃ મંત્રનો ઉચ્ચારણ કરો. તુલસીની પૂજા. તુલસીના છોડને પાણી, રોલી અને પુષ્પ અર્પણ કરો. તુલસીની પૂજાથી પિતૃઓની સાથે સાથે દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. મહત્વ. પીપળા અને તુલસીની પૂજાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પરિવારને સુખ, સમૃદ્ધિ અને શાંતિના આશીર્વાદ આપે છે. નંબર 5. પિંડદાન કરવું. પિંડદાન પિતૃઓની આત્માને શાંતિ પ્રદાન કરવાની એક મહત્વપૂર્ણ વિધિ છે. આ ખાસ કરીને ગયાજી કે અન્ય પવિત્ર તીર્થસ્થાનો પર કરવામાં આવે છે. પ્રક્રિયા. ગયાજી, પ્રયાગરાજ કે અન્ય પવિત્ર તીર્થ પર જાઓ. પિતૃઓનું આહ્વાન કરો અને તેમના માટે પિંડ બનાવો. પિંડ બનાવવા માટે ચોખા, તલ અને પાણીનો ઉપયોગ કરો. પિંડને પવિત્ર નદીમાં વિસર્જિત કરો અને સ્વધા મંત્રનો ઉચ્ચારણ કરો. પિંડદાન પછી બ્રાહ્મણોને ભોજન અને દક્ષિણા આપો. મહત્વ. પિંડદાનથી પિતૃઓની આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેઓ પોતાના વંશજોને આશીર્વાદ આપે છે. નંબર 6. સાત્વિક જીવનશૈલી અને ઉપવાસ. પિતૃપક્ષમાં સાત્વિક જીવનશૈલી અપનાવો. વ્રત. પિતૃપક્ષમાં ઓછામાં ઓછા એક દિવસનો ઉપવાસ કરો. આ દરમિયાન ફક્ત સાત્વિક ભોજન જ ગ્રહણ કરો. પરહેજ. માંસ, દારૂ અને તામસિક ભોજનથી બચો. લસણ, ડુંગળી અને અન્ય તામસિક સામગ્રીનો ઉપયોગ ન કરો. મહત્વ. વ્રત અને સાત્વિક આહારથી મન અને શરીર શુદ્ધ થાય છે અને પિતૃઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. નંબર 7. દાનધર્મ. ગરીબો, બ્રાહ્મણો અને સાધુઓને અન્ન, વસ્ત્ર અને અન્ય જરૂરી વસ્તુઓનું દાન કરો. અન્નદાન. ચોખા, દાળ, લોટ અને અન્ય ખાદ્ય પદાર્થોનું દાન કરો. વસ્ત્રદાન. સાદા અને સ્વચ્છ વસ્ત્રો જેવા કે ધોતી, કુર્તા કે સાડીનું દાન કરો. દક્ષિણા. બ્રાહ્મણોને રોકડ કે અન્ય ઉપયોગી વસ્તુઓનું દાન કરો. મહત્વ. દાનથી પિતૃઓની આત્માને તૃપ્તિ પ્રાપ્ત થાય છે અને મનુષ્યને પુણ્ય મળે છે.
નંબર 8. ગંગા સ્નાન અને પિતૃ તર્પણ કરવું. ગંગા કે અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરીને પિતૃઓ માટે પાણી અર્પણ કરો. પ્રક્રિયા: ગંગામાં સ્નાન કરો અને પિતૃઓનું આહ્વાન કરો. પાણીમાં કાળા તલ અને કુશ નાખીને સ્વધા મંત્રનો ઉચ્ચારણ કરો. પાણીને દક્ષિણ દિશા તરફ અર્પણ કરો. મહત્વ: ગંગા સ્નાનથી પાપોનો નાશ થાય છે અને પિતૃઓની આત્માને શાંતિ મળે છે. નંબર 9. ગીતાનો પાઠ કરવો. સત્સંગમાં સામેલ થાઓ અને ભગવત ગીતા, ખાસ કરીને ગીતાના 11મા અધ્યાયનો પાઠ કરો. પ્રક્રિયા: એક શાંત અને પવિત્ર સ્થાન પર બેસો. ગીતાના 11મા અધ્યાયનો પાઠ કરો, જેમાં ભગવાન શ્રી હરિના વિરાટ સ્વરૂપનું દર્શન વર્ણિત છે. પાઠ પછી પિતૃઓ પાસેથી આશીર્વાદ માંગો. મહત્વ: ગીતા પાઠથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેમના વંશજો પર તેમની કૃપા બની રહે છે. શ્રી હરિએ સુપર્ણથી કહ્યું, હે સુપર્ણ, જે વ્યક્તિ આ ઉપાયોને શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરે છે, તેના જીવનમાંથી તમામ પિતૃદોષ સમાપ્ત થઈ જાય છે. તેના પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. પિતૃઓની કૃપાથી તેને અપાર ધન, સંતાન અને દીર્ઘાયુની પ્રાપ્તિ થાય છે. આ કથા આપણને શીખવે છે કે પોતાના પિતૃઓ પ્રત્યેની ફરજનું પાલન કરવું કેટલું મહત્વપૂર્ણ છે. પિતૃપક્ષમાં આ વિધિઓ કરવાથી માત્ર આપણા પૂર્વજોની આત્માને શાંતિ મળતી નથી, પરંતુ આપણા જીવનમાં પણ સુખ અને સમૃદ્ધિનો આગમન થાય છે. મિત્રો, જો તમને આ માહિતી થોડી પણ ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને તમારા સગા સંબંધી અને દોસ્તો સાથે શેર કરી દેજો, જેથી આ માહિતી તેને પણ ઉપયોગી બને. ધન્યવાદ.